વિરામ બાદ આપનું સ્વાગત છે. આજે અયોધ્યામાં જે ઉત્સવ યોજાઈ રહ્યો છે, ઉત્સવ થઈ રહ્યો છે, દિવાળી જેવો માહોલ છે, પરંતુ આ અયોધ્યા બનવા સુધીનો ઇતિહાસ ઘણો રોચક પણ રહ્યો છે અને સંઘર્ષમય પણ રહ્યો છે. અને આજે આ જ ઇતિહાસની વાત કરવી છે. અયોધ્યાનો જે ઇતિહાસ છે તે કેવો રહ્યો છે, શું શું થયું છે તેની વાત કરવી છે. સૌથી પહેલા વર્ષ પંદરસો અઠ્યાવીસમાં મોગલ બાદશાહ બાબરના લડવૈયા મીર બાકીએ મસ્જિદ બનાવી હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે ઓગણીસો પંદરસો અઠ્યાવીસમાં જ હિન્દુ સમુદાયે એવો દાવો કર્યો હતો કે આ ભગવાન રામનું જન્મસ્થળ છે અને અહીં જ ભગવાન રામનો જન્મ થયો છે. આ સાથે જ હિન્દુ પક્ષ મુજબ અહીં મુખ્ય ગુંબજ નીચે ભગવાન રામનું જન્મસ્થળ હતું. એટલે કે વર્ષ પંદરસો અઠ્યાવીસ થી જ આ આખો જે વિવાદ છે તે જન્મ લીધો હતો. આ વિવાદે આ સાથે જ આ આટલા વર્ષો સુધી ચાલ્યો અને બે હજાર ત્રેવીસમાં તેનો અંત આવતો, એ વિવાદનો અંત આવતો જોવા મળ્યો. અઢારસો ત્રેપન થી ઓગણીસો ઓગણપચાસ વચ્ચે શું શું થયું છે? અઢારસો ત્રેપનમાં પ્રથમ વખત આ સ્થળની આસપાસ રમખાણો થયા અને અઢારસો ઓગણસાઠમાં અંગ્રેજી વહીવટી તંત્રએ વિવાદિત સ્થળની આસપાસ એક વાડ ઊભી કરી દીધી હતી અને એ જ વાડ જે ઊભી કરી હતી તેમાં મુસ્લિમોને અંદર અને હિન્દુઓને બહાર જ પૂજા કરવાની એક છૂટ આપવામાં આવી હતી. આ વાડ બન્યા બાદ અહીં આ જ પ્રકારના જે ફેરફારો હતા તે થયા હતા. ઓગણીસો ઓગણપચાસમાં શું થયું હતું? ત્રેવીસ ડિસેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ ભગવાન રામની મૂર્તિ આ મસ્જિદમાંથી મળી આવી હતી અને આમ જોવા જઈએ તો સાચા વિવાદની જડ અહીંથી જ શરૂ થઈ હતી. હિન્દુ પક્ષનો મત હતો કે અહીં રામ પ્રકટ થયા છે અને મુસ્લિમ મુસ્લિમ પક્ષનો મત હતો કે કોઈ અહીં રાત્રે મૂર્તિ મૂકી ગયું છે, અહીં કોઈ જ રામ પ્રકટ નહોતા થયા. જોકે ત્યારબાદ સરકારે તેને વિવાદિત માન્યું અને ત્યારબાદ તેને બંધ કરાવી દીધું. એ જગ્યાને જ બંધ કરાવી દીધી હતી, કારણ કે સતત તેનાથી વિવાદ વધી રહ્યો હતો, રમખાણો થવાની શક્યતાઓ પણ વધી રહી હતી ને એટલા જ માટે સરકારે તેને એ સમય દરમિયાન બંધ કરી દીધું હતું ઓગણીસો ઓગણપચાસ દરમિયાન. ત્યારબાદ વર્ષ ઓગણીસો પચાસ આવે છે, જ્યારે ફૈઝાબાદ સિવિલ કોર્ટમાં બે અરજીઓ દાખલ કરવામાં આવી હતી. આ બે અરજીઓ બાદ એક અરજીમાં રામલલ્લાની પૂજા કરવાની અરજી હતી અને બીજી અરજી હતી ભગવાન રામની મૂર્તિ અહીં રાખવા માટેની મંજૂરીની અરજી હતી. જોકે ત્યારબાદ ભગવાન રામની મૂર્તિ રાખવાની જે મંજૂરી છે તે પણ માંગવામાં આવી હતી. આ અલગ અલગ જે બે અરજીઓ છે તે ફૈઝાબાદ સિવિલ કોર્ટમાં દાખલ થઈ હતી, એટલે કે પહેલીવાર આ મુદ્દો કોર્ટમાં ઓગણીસો પચાસમાં પહોંચ્યો હતો અને ત્યારબાદ આ અરજીઓ બાદ નવસો ઓગણસાઠમાં નિર્મોહી અખાડાએ ત્રીજી અરજી કરી હતી. ઓગણીસો ઓગણસાઠમાં જે ત્રીજી અરજી છે તે કરવામાં આવી હતી અને વર્ષ ઓગણીસો એકસઠમાં જે થયું હતું તેમાં યુપી સુન્ની વકફ બોર્ડ એ વિવાદિત સ્થળના કબજા અને જે મૂર્તિઓ છે તેને હટાવવાની માંગ સાથે બીજી એક અરજી કરી હતી. ત્યારબાદ આવે છે વર્ષ ઓગણીસો ચોર્યાસી અને આ વર્ષમાં વિશ્વ હિન્દુ પરિષદે કમિટીની એક રચના કરી હતી અને જે આ કમિટી હતી તે વિવાદિત જગ્યાએ મંદિર બનાવવા માટેની આ કમિટી બનાવી હતી અને આ આટલું જે આખો વિવાદ છે તે રહ્યો હતો. અને ત્યારબાદ જે રીતે વર્ષો આગળ વધતા ગયા, ઓગણીસો છ્યાસીનું વર્ષ આવ્યું અને ત્યારબાદ યુસી પાંડેની અરજી પર ફૈઝાબાદ જિલ્લા ન્યાયાધીશનો નિર્ણય આવ્યો. હિન્દુઓને પૂજા કરવાની છૂટ આપવામાં આવી હતી અને જે વિવાદિત જગ્યા હતી જેને તાળું લગાવી દેવામાં આવ્યો હતો એ તાળુને હટાવવાનો પણ આદેશ આપી દેવામાં આવ્યો. ત્યારબાદ ઓગણીસો બાણુંમાં અલગ અલગ જે ઘટનાઓ બની હતી એ ઘટનાઓના અંતે જે વીએચપી છે, અલગ અલગ હિન્દુ સંગઠનો છે, તેમના દ્વારા પણ અહીં જે જે આંદોલન છે તે કરવામાં આવ્યું અને આંદોલનની શરૂઆત થઈ.